તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં? તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જુએ છે, મજામાં જોઈએ છે. અને ફરીથી નવો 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 વિડીયો લઈને આવી ગયા છીએ. અને આજ છે આપણે ચેલેન્જનો ચોથો દિવસ અને હજી સુધી આપણે ક્યાંય બ્રેક નથી મારી. હજી સુધી આપણે ડેઈલી વિડીયો અપલોડ કરીને. આજ હું ઘરની બાયણે મસ્ત ખાઈ પીને આ જગ્યાએ ખેતર આપણું છે ને, એ જગ્યાએ આવી ગયો. મસ્ત ઠંડો બહાર આવે છે. મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં મસ્ત મજાનો. હજી આજે રજા અને કાલે રજા, પરમદી જવાનું છે. હવે આપણે ક્યાંક ફરવા જવાનું છે. જવાનું હોય ને તો હું તમને દેખાડ દઈશ. આજ નહીં, કાલ. આજ કાલ મેં જાઉં, એ તમે ટેન્શન ન લેતા, આવી જાય તમને, બરોબર? અને આ જો આપણું ખેતર, ખેતરે હું કહું ઠંડો બહાર આવે તો અહીંથી સ્ટાર્ટિંગ કરી દઉં, ખેતરે તમને બતાવી દઈએ. ચાલો, આ એડી આ ડુંગળી આપણી. આજ ડુંગળીમાં કંઈક ફરક દેખાય છે. તમે અમારા પાછલા 3 દીના બ્લોગ જોઈ શકો છો. ડુંગળીમાં કંઈ ફરક નતો, આજ થોડો ઘણો મને ફરક દેખાણો છે. અને આજ ટમેટીમાં થોડો ઘણો ફરક છે. ધાણા ભાજી તો દીથી દી થોડી થોડી મોટી થાય જ છે. એટલે આજે ડુંગળીમાં અને ટમેટીમાં થોડો ઘણો ગ્રોથનો ફરક મને દેખાણો છે. હવે તમારો ખોટો ટાઈમ વેસ્ટ નથી કર્યો. આગળ આગળ વિડીયો જોતા જાવ હું તે, એટલે તમને ખબર પડતી જાય. બાબા, આ વિડીયો જોવો તારી ખબર પડી જાય. તો આપણે લેતા આવ્યા છીએ પાડી હાટુ આવી કંઈક દવા. તમે ફાયદો બહુ ઘણો એવો છે આના કારણે, જો તમને ખબર હોય તો આના કારણે જે શિયાળામાં પાડી જે નબળા હોય એ હમા થઈ જાય. તો એવું દવા આપણે લેવી છે. જોઈ શકો છો, આ પાડી ઉપર ટ્રાય પણ આપણે કરી દીધી છે ને આ પાડીયું પણ પી ગયું છે મસ્ત મજાનું. જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાના આપણે રોનિયાને રખડાવા લઈ જઈએ છીએ. જો આગળ હે ને, તો મસ્ત મજાના જઈએ કન્ટિન્યુ હે.
બરોબર ને? આજે આપણે ગામમાં ગયા હતા, જે રીતે તમે પાછળનો સિનેમેટિક જોયો તો નહીં, આના પાછળ તો આપણે દવા પાઈ હતી પાડિયાને, એ જોયું હતું ને એની પાછળ તમે જોયું હશે કે આપણે ગયા હતા, બરોબર? આ ગામમાં આપણે બે કુરિયર લેવાના હતા અને થોડુંક શાકભાજીનું ને એવું બધો સામાન લેવાનો હતો, એટલે આપણે એ બધું કામ પતાવવા ગયા હતા ગામમાં. એ ત્યાં હવે બોલીને તો ન બતાવી શકીએ આપણે બધા વસારે, એટલે મેં તમને સિનેમેટિક ઉતારી લીધા. મેં કીધું આપણે આપણા મિત્રોને બતાવશું કે ભાઈ, અમે આ રીતે ગામમાં ગયા હતા, આ રીતે અમારું ગામમાંનું લોકેશન છે, આ રીતનું વાતાવરણ છે, તો એ બધું ઉતારીને આપણે તમને બતાવી દીધું. અને જો ઓલો સામે સામે ભાગ્યો જાય છે અને હું મસ્ત દોડ્યો જાઉં. હું ઓલા આંબે છે ને, એ આંબે લગન આમ બે જાય, જોતા જાવ તો આમ બે જાય. બાય. તો મિત્રો, વાત કરતાં કરતાં ઘણા એવા સેટા આવી ગયા છીએ આપણે. આપણે છે ને ઓલો તબેલો છે ને ત્યાં હતા, ત્યાંથી ઘણા એવા સેટા આવી ગયા છે. હવે આંબે લગન જઈએ, અહીં લગન પછી જઈએ. હાલો, રોની અહીંયા છે, બોલાવ લે. જોજો મિત્રો, બેકગ્રાઉન્ડમાં હું આવેલો જાઉં છું, કેટલી સ્પીડમાં આવી છે ને મને જોઈને ખાલી જોજો જોજો, હું ભાગું હું મિત્રો. હા, આવતો ગયો મિત્રો. વાહ હે ને આગળ એક ભંભૂડો હે, જ્યાં પાણી જાય છે, દેખાય? તો એ ભંભૂડામાંથી એક પાણી આવે છે ને, તો ત્યાં જવાનું છે આપણે. આપણો રોનિયો તો દોડો જાય છે, તો રોનિયો થોડોક ત્યાં હંગણ મિત્ર કરી લે ત્યાં લગન હું હાથ ધોઈ લઈ અને મસ્ત મજાના પછી પાછા આપણે ઘરે નીકળી જઈએ, બરોબર? તો ચાલો ફટાફટ હે ને ભંભૂડા પૂગી ગયા હે આપણે. જો અહીંયા છે. હાલો, હાથ ધોતા આવી. મિત્રો, અહીંયા આવી ગયા હે ભંભૂડે. બાપરે, બહુ જોરદાર પ્રેશર. આપણો મોબાઈલને તો વાંધો નહીં આવે, કારણ કે વોટરપ્રૂફ છે. આપણો રોની આમ બોલો ગયો. કંઈ વાંધો નહીં મિત્રો, આપણે હાઈલે જાઉં ને, આપણે જોઈ જાય ને એટલે ફૂલ સ્પીડમાં હે ને આગળ નીકળી જ જાય જો મિત્રો, હે ને? તો ચાલો, આજની વિડીયોમાં હે ને આપણે એટલું જ કરીએ. આજની વિડીયોમાં એટલું જ. આજની વિડીયોમાં કંઈ ખાસ એવું નહોતું. આ ગામમાં ગયા હતા અને બીજી તો આપણે તમને દવા દેખાડી. હા, તો એ દવા કહેવાની છે ને, એ જરીક હું તમને સમજાવું તો એ દવા છે ને, જે પાડિયા શિયાળામાં આમ નબળા પડી ગયા હોય ને, એને એમાંથી પંપ એક કાઢીને ભરી દેવાનો, પાઈ દેવાનો. જે કે તમને એ કેવી છે એ દેખાડ્યું, એમાં પંપ કાઢ્યો એ દેખાડ્યું અને એની અંદરથી દવા પાઈ એ તમને દેખાડ્યું. દવા પાઈ દે ને એટલે એરકો તાજો માજો થઈ જાય ને. હા, આજની વિડીયોમાં એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવતા રહેજો અને ચેનલ પર નવા હો ને તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પાછું સબસ્ક્રાઈબ કરો. થાકી ગયો હું, મળું આગલા વિડીયોમાં. બાય.